માઇનસ પાંચના વર્ગનો જવાબ પચીસ કે માઇનસ પચીસ? નેવું ટકા લોકો ભૂલ કરે છે, તમે તો નહીં ને? ચાલો આપણે આનો સાચો જવાબ સમજીએ. હવે જો અહીંયા કેટલા કીધા છે? માઇનસ પાંચ નો વર્ગ. હકીકતે જોવા જઈએ ને તો માઇનસ પાંચ ના વર્ગના ગણિતના નિયમ મુજબ શું કહે છે? સૌથી પહેલા વર્ગ કરવાનો, વર્ગ કર્યા પછી એને માઇનસની જે કંઈ પણ નિશાની હોય એ આગળ મૂકવાની હોય. હકીકત આને કેવી રીતે લખવાનું હોય ખબર? આ માઇનસ એક ગુણ્યા પાંચ નો વર્ગ, એટલે અહીંયા શું થાય છે? માઇનસ એક અને પાંચ નો વર્ગ કેટલો થાય? તો કે પચીસ. પચીસ એકા પચીસ, એટલે માઇનસ કેટલા આવે? પચીસ આવે. તો હકીકતનો જવાબ કેટલો આવે? માઇનસ પાંચ ના વર્ગનો જવાબ માઇનસ પચીસ આવે, બરાબર? પણ જો અહીંયા ધ્યાન રાખજો, જો અહીંયા એમ કીધું હોય કે માઇનસ પાંચ આને જો ઘરમાં પૂરી દેવામાં આવે, બરાબર, અને પછી એનો વર્ગ કરીએ ને તો પ્લસ પચીસ આવે, તો પોઝિટિવ સંખ્યા મળે. પણ જો આને માઇનસ પાંચ ને રખડતો મૂકી દઈએ, એટલે ઘરમાંથી બહાર કાઢી નાખીએ, તો એનો જવાબ કેટલો આવે છે? માઇનસ પચીસ. સમજ પડી? બરાબર? તમે અટક્યા હતા ને વચ્ચે કે શું આવે, પચીસ કે માઇનસ પચીસ, બરાબર? જો તમારે આવી મેથની એક ટ્રીપ માંથી બહાર આવવું હોય તો બરાબર અમારે Bharat scholar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાઓ.